એક બંગલામાં ચોર ચોરી કરવા માટે ઘૂસ્યા અને એન can પ્રકારે એ જે રૂમની અંદર તિજોરી હતી ત્યાં સુધી પહોંચી ગયા અને તિજોરી ઉપર મોટા અક્ષરે લાલ કલરના રેડિયમ અક્ષરથી લખ્યું હતું, તિજોરીને તોડવાની જરૂર નથી, માત્ર બટન દબાવો. તે ચોરે બટન દબાવ્યું ત્યાં વાવ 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 કરતું સિગ્નલ વાગ્યું. સિક્યુરિટીવાળા આવ્યા ને પછી એણે પોલીસને બોલાવ્યા ને ચોરને પકડ્યા ને પોલીસ સ્ટેશને લઈ ગયા, ચાર્જશીટ બનાવીને એને કોર્ટમાં હાજર કરવામાં આવ્યા. જજ સાહેબે પૂછ્યું કે તમારે તમારા બચાવ માટે કાંઈ કહેવું છે? ચોર કે હવે સાહેબ આમાં કાં ક્યાં કહેવા જેવું રહ્યું છે, અમને તો માણસાઈ ઉપરથી ભરોસો ઉઠી ગયો. લે, એ જાણે ત્યાં માણસાઈનું કામ કરવા ગયા. હા, પણ નમસ્કાર ગુજરાતની હાસ્યપ્રેમી જનતાને હું આપનો દોસ્ત હાસ્ય કલાકાર Dharam Vankani સહર્ષ આવકારું છું. સુંદર મજાના યુટ્યુબના આજના માધ્યમથી આપ સૌને હસવા માટે જ્યારે આપ સૌ આ કાર્યક્રમને નિહાળી રહ્યા છો ત્યારે ફરી ફરી આપને આવકારું છું.
Welcome to my channel.
હા, ચોર ગજબના હોય છે. બે ચોર રાત્રે હમણાં એક રેડીમેડ ગાર્મેન્ટના શોરૂમમાં ચોરી કરવા માટે ઘૂસ્યા. રેડીમેડ કપડાં મળે ત્યાં અને બધું ભેગું કરતા હતા, જેટલો માલ દુકાનમાં હતો થેલા ભરતા હતા ને એમાં એક ચોરે વળી ટી શર્ટ ને પેન્ટ ને શર્ટની ઉપર ઓલા ભાવના લેબલ લાગ્યા હોય ને એની ઉપર નજર કરી. ઓહો, એ કે જો તો ખરી, બીજો ચોર એ ત્રીજા ચોરને કહો, એ કે મોટા જો તો ખરી મારા બેટા, એ કે હાવ લૂંટવા જ બેઠા લે, તો તમે હું એ દાન કરવા આવ્યા? પાછા કે લૂંટવા બેઠા. હા, માણસો અત્યારે કેવા થઈ ગયા કઈ સમજાતું નથી. બોલ, પણ મજાની વાત કરવી છે. એક એક ગામની અંદર એક ત્રીસ વર્ષની યુવતી, એણે એક સાઠ વર્ષના ઢગા હારે લગ્ન કર્યા. ત્રીસ વર્ષની છોકરી, પુરુષની ઉંમર સાઠ વર્ષની, એટલે સ્વાભાવિક લોકો પૂછે કે કેમ બેન આની હારે લગ્ન કરવાનું કારણ શું? એટલે એ બધાની કહેતી કે એક તો એની ઇન્કમ, એની પાસે પૈસા છે, અને બીજા ઇનકે ઇન્કમ, એ ક્યાં એ કે જાજુ જીવવાનો છે, એટલે એ કે એની હારે લગ્ન કર્યા. થયું એવું, એક મહિનામાં એ છોકરી ગુજરી ગઈ. ઢગો એમ ના બોલો, એ ખરખરે આવે એને કહેતી હતી કે મારી હાટું ક્યાંક આસુ પાતળું હોય તો ધ્યાનમાં રાખજો. કે લે તું તો કેટલાને ખાઈ જાય કીધું આમ. હા, અઘરા માણસો હોય છે. એક બેને હમણાં ફેસબુકની અંદર પોસ્ટ કરી, હા, એ કે હસબન્ડ જોઈએ છે, હસબન્ડ જોઈએ છે લખ્યું, એટલે એની અંદર બે છોકરાની લાઈક આવી અને એકસો ને ચાલીસ મહિલાઓએ લખ્યું કોમેન્ટમાં, અમારો લઈ જાઓ. એ બેને પાછી રીપોસ્ટ મૂકી, એ કે હું તમને પૂછતી નથી, કહું છું, કોઈને જોઈ છે હસબન્ડ જોઈ છે તમારે? બોલો, એને જોતો નહોતો, દઈ દેવાનો હતો.
અઘરા માણસો હોય છે. પણ અમુક લોભિયા એવા હોય છે, લોભિયાની પરાકાષ્ઠા. આ એક જણો એટલો લોભિયો, એટલો લોભિયો કે એની સામે તમે લોભિયાની જ્યાં પરાકાષ્ઠા આવી જાય એટલો લોભિયો. એમાં એની પત્ની એક દી બીમાર પડી. નાનું ગામ, નાનું ટાઉન અને ચોમાસાનો સમય અને રાતનો સમય, એની પત્ની સખત બીમાર પડી ગઈ. ડૉક્ટરને બોલાવવા માટે જવું પડે એટલી બીમાર પડી ગઈ અને બહાર અનરાધાર વરસાદ. હા હા હા, આવી સિચ્યુએશનમાં બારે મેઘ ખાંગા થઈ ગયેલા, ડૉક્ટરને બોલાવવા ગયા વગર છૂટકો નહીં. રાતનો સમય, અંધારું, લાઇટ વહી ગઈ, વરસાદ આવે એટલે લાઇટ વહી જાય. અને એવા સમયે એને એની પત્નીને ખાટલામાં સુવડાવી હતી ને બાજુમાં એક મીણબત્તી હળગાવી દીધી અને એની પત્નીને કીધું કે હું ડૉક્ટરને બોલાવવા માટે જાઉં છું. છત્રી લઈને નીકળ્યો અને કીધું કે મારે કદાચ ડૉક્ટરને બોલાવીને રસ્તામાં આવતા વાર લાગે અને કદાચ જો તને એમ લાગે કે હવે હું બચી શકું એમ નથી તો મીણબત્તી ઓલવી નાખજે. ભાઈની કઈ વાંધો નહીં કે મીણબત્તી ઓલવી નાખજે. કેવડો લોભી હવે, આને ક્યાં ભોગવું. પણ પુરુષ કદાચ ફેસબુકમાં ગમે એવી સારી પોસ્ટ લખે ને, હા, એની સામે મહિલા લખે, સાહેબ ગુરુત્વાકર્ષણ બળ ન્યા વધારે હોય. હા, ઓલો ગમે એટલું કદાચ સારું લખાણ કરે, લોકો એને ઇગ્નોર કરે. હા, અને છોકરી લખે કે કદાચ એમ કે કે હું ભૂખી છું, મને ભૂખ લાગી છે, તો કોમેન્ટ તો ઠીક છે, અમુક તો ટિફિન લઈને પોગી જાય એટલે હરખ પદુડા. આને ક્યાં પોગવું એ? હમણાં તો એક વાંઢો કહેતો હતો, વાંઢો એ કે હું ભલે વાંઢો રહ્યો, મારા છોકરાઓને વાંઢો નહીં રહેવા દઉં, એને હું ધામધૂમથી પરણાવીશ, એને નહીં વાંઢા રહેવા દઉં. હા, કેવા માણસો થાય. હા, પણ લગ્નમાં અને રિસેપ્શનમાં તમે જાઓ ને તો લગ્નમાં અને રિસેપ્શનમાં એક ડાયલોગ કોમન સાંભળવા મળે. સગા સંબંધી એકબીજાને મળે ને એટલે તરત કે લે આ તમારી બેબી છે, હમણાં જોઈતી આટલી નાની હતી, કેવડી મોટી થઈ ગઈ, તે હું એવડી ને એવડી જ રે, મોટી ન થાય. પણ લગભગ આવું કહેતા હોય એકબીજાને. પણ એક જણો કહેતો હતો કે મારે ને મારી ઘરવાળીને કે છત્રીસે છત્રીસ ગુણ મળે બોલો એ કે, પણ એમાંથી પાંત્રીસ એના, એક મારો. એ કે એના પાંત્રીસ ગુણ ને તારો એક જ ગુણ. એ કે હા, મારો એક જ ગુણ મૂંગા રહેવાનો, એટલે અમારે કોઈ દી કાંઈ વાંધો જ નતો આવતો. હા હા, કુંડળીના બધા ગુણ હોય ને, અને અત્યારે કુંડળીનો એવડો મોટો ક્રેઝ છે, અમે તો કાયમ માટે કહીએ છીએ કે સાહેબ છોકરા છોકરીના સંબંધ કરતાં પહેલાં, વેવિશાળ સગાઈ કરતાં પહેલાં કુંડળી જોવા કરતાં એની મંડળી જોવો. હા, એ ક્યાં બેસે છે, કોની હારે રહે છે, એ જોવાની જરૂર છે, કુંડળી જોવાની જરૂર નથી, મંડળી જોવો. હા, પણ કેટલાક લોકો ધન દોલત માટે લડે છે, કેટલાક લોકો ધન દોલત માટે લડે છે, કેટલાક લોકો ધર્મ માટે લડે છે, કેટલાક લોકો ભાષા માટે લડે છે. પતિ પત્ની જ એવા છે, વગર કારણે લડે છે, કોઈ કારણ નથી છતાં લડે છે. હા, હમણાં ડૉક્ટર ઘરે બેઠા હતા, રિલેક્સ, એને એના પત્ની એના વાઈફ બે બેઠા હતા, ચા પીતા હતા સરસ મજાનો. એને બીજા ડૉક્ટર મિત્રનો ફોન આવ્યો, એ કે અઢાર વર્ષ જૂની વિસ્કીની બોટલ છે અને અમે ત્રણ આવી ગયા છીએ, ત્રણ મિત્રો, જુદા જુદા ડૉક્ટરો, તું આવે છો? આટલું પૂછ્યું ફોનમાં. એટલે આ ડૉક્ટરે તરત ચાનો કપ હેઠે મૂકી દીધો અને એની વાઈફને કીધું કે ઇમરજન્સી છે, મારે જવું પડશે. એ કે પણ કેમ અચાનક આવી રીતે? એ કે એ ખાલી અઢાર જ વર્ષની છે અને ત્રણ ડૉક્ટરો આવી ગયા છે, હું નહીં જાઉં તો નહીં બચે. એની પત્ની કે તો તમે જલ્દી જાઓ, જલ્દી જાઓ. એને એમ કે કોઈ પેશન્ટ હોય છે. આ હોઠ હાજા તો ઉત્તર જાજા, બોલો આમ નીકળી ગયો. એક ગામમાં મગરથી ભરેલું એક તળાવ હતું અને તળાવને કાને કિનારે બોર્ડ મારેલું હતું. ત્યાં એક સૂચના લખેલી હતી અને ત્યાં રોજ માઇકથી જાહેરાત થતી કે આ તળાવની અંદર અસંખ્ય મગરો છે અને આ તળાવની અંદર કોઈ પડે અને જો એ એમને એમ હામા કાંઠે નીકળી જાય તો એને પચાસ લાખ રૂપિયાનું ઇનામને, કદાચ જો એને રસ્તામાં મગર ખાઈ જાય, ન નીકળી શકે, તો એ જે માણસ પડ્યો છે ને એના વારસદારને, એના નોમિનીને પચીસ લાખનું ઇનામ. પણ હવે આમાં સાહસ કરે કોણ જીવ સટોસટના ખેલમાં, એટલે કોઈ પડતું નહોતું. અને એમાં અવાજ આવ્યો ધ્રુબાંગ દઈને કોક પડ્યું એવું, એટલે દેકારો બોલી ગયો, કોક પડ્યું, કોક પડ્યું. અને જે પડ્યો તો એ નીકળી ગયો સાહેબ, હામા કાંઠે નીકળીને પાછો આવ્યો ને, પાછો આવ્યો એટલે એનું સન્માન કરવામાં આવ્યું, હાર પહેરાવવામાં આવ્યો અને ચાલ ઓઢાડીને ઓલો કે એ બધું પછી મને ધક્કો કોણે માર્યો તો એ ગયો. પછી ખબર પડી કે એની ઘરવાળીએ જ ધક્કો માર્યો હતો. એ કે જો નીકળી જાય તો પચાસ લાખ, નગર પછી તો મને મળવાના જ છે. હા, અને પછી કહેવત પડી કે દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે. યા હા. પણ એક દારૂડિયાએ રાત્રે બાર વાગે દારૂની દુકાનવાળાને, વાઇન શોપના માલિકને ફોન કર્યો. બોર્ડમાં નંબર લખ્યો હતો ને એમાંથી જોઈને ફોન કર્યો કે હાલો, દુકાન ક્યારે ખોલવાના છો? ઓલો કે સવારમાં નવ વાગે. આને રાતે બાર વાગે ફોન કર્યો હતો, તે મૂકી દીધો ફોન. વળી પાછી પાંચેક મિનિટ પછી કર્યો કે હાલો, દુકાન ક્યારે ખોલવાના છો? ઓલો કે સવારમાં નવ વાગે. ત્રીજી વાર કર્યું, ઓલો કે ભાઈ તને કીધું તો ખરી દુકાન સવારે નવ વાગે ખુલશે. ઓલો કે પણ યાર હું તમારી દુકાનમાં બંધ છું અંદર, મને આવો અને બહાર કાઢો. ત્યાં તો ઓલો આફળો ફાફળો ઘરેથી દુકાનની ચાવી લઈને સ્કૂટર લઈને આવ્યો અને ત્યાં જઈને જોવે તો દુકાનને તાળું દીધું હતું. જેવી શટર લઈ આમ ચાળા તાળાની ચાવી ખોલે ને તો ઓલો બાજુમાં પાછળથી આવ્યો. એ કે હવે આવી જ ગયા છો તો મને એક બોટલ કાઢી દો. હું એને બોલાવો તો બોલ. હે પણ એક જણો ફૂલ ઠંડીની ઋતુમાં અગાશી ઉપર બેઠો હતો, આમ કડકડતી ટાઢ, અને એમાં એ અગાશી ઉપર બેઠો હતો. તે બાજુવાળો કોઈ કામ સબબ ગયો હશે અને બાજુની મકાનવાળો એ કે ભાઈ આવી ટાઢમાં તું અગાશી ઉપર શું કરે છો? એ કે એ કે કાંઈ નહીં, હું ઉપર આવ્યો તો બહુ જોરદાર પવન છે, એક શર્ટ ઉડીને આવ્યો છે, તો હું વાટે છું, ઘડીક બેહું ને તો પેન્ટ આવે ને તો જોડી થઈ જાય. આમને એમ જોડી કરી નાખ્યું બોલો એને. હા, પણ ઇન્ડિયન ને ફોરેનર બે બેઠા હતા એટલે એને પૂછ્યું એ કે તમે જમવામાં શું લેશો? ફોરેનરને પૂછ્યું. ઓલે કે ઓ યા, એ કે સલાડ. હા, એ કે સલાડ, સલાડ લેશું જમવામાં એવું કીધું ફોરેનરે. એ તે પછી આને આને પૂછ્યું કે તમે? એ કે એ તો અમે જમ્યા પહેલાં ઉપાડી જાય, સલાડ તો અમારે શરૂઆતમાં હોય.
પછી મેઇન કોર્સ તો હજી બાકી રહે, ઓલાને એમાં બધું પતી જાય. હા, એક બેન એના પતિને કહેતા હતી કે તમે મને જ્યારે જોવા આવ્યા હતા ત્યારે તમને યાદ છે મેં કેવા કલરની સાડી પહેરી હતી? હા, એ કે તમે મને જ્યારે જોવા આવ્યા ત્યારે તમને યાદ છે તમે કેવા મેં કેવા કલરની સાડી પહેરી હતી? તો ઓલો કે એ મને ક્યાંથી યાદ હોય? કે એ બેન કે તો તમે નક્કી મને ચાહતા નથી. ઓલો કે ગાંડી એવું થોડું હોય કાંઈ, માણસ જ્યારે આપઘાત કરવા જતો હોય ટ્રેનના પાટા પર હુવે તે કંઈ એ કાંઈ એ જોતો ન હોય કે કે ટ્રેન આવે છે એ વંદે ભારત છે કે રાજધાની છે, મરવાનું છે. હા, ઓલા બેનને કાંઈ સમજાણું નહીં. હા, પણ એક બેન પિયરે રોકાય, પંદર દિવસ રોકાય ને ઘરે પાછા આવ્યા અને જેવો ડોરબેલ વગાડ્યો અને દરવાજો ખોલ્યો તો ઓલા ભાઈ હસતા મુખડે એનું સ્વાગત કર્યું. તો ઓલા બેનને નવાઈ લાગી કે એક તો હું પંદર દી પિયર રોકાઈને આવીને તમે દાંત કાઢતા કાઢતા મારું સ્વાગત કેમ કરો છો, કાંઈ છે? એ કે ના ના, એ કે મેં હમણાં એક પ્રવચનમાં સાંભળ્યું હતું કે જીવનમાં આવનારી કોઈ પણ મુસીબતનો સામનો હસતા હસતા કરો, એટલે દાંત કાઢતો. એક જણાના લગ્ન નહોતા થતા. હા, ઘણી જગ્યાએ વાત હાલે પણ પોપટલાલની જેમ બધું કેન્સલ રહે. પછી એણે ઘરકામ કરતા હોય ને, હંજવારી કાઢતા હોય, પોતા કરતા હોય, વાસણ સાફ કરતા હોય, કપડાં ધોતા હોય, એવા ઘરકામ કરતા હોય એવા વીસેક ફોટા અપલોડ કર્યા. સાહેબ ત્રી ચાલી માગા આવ્યા. બોલ, એ કે આ વો જ જોઈ છે. હા, પણ સેલ્સમેનશીપ છે ને એ બધામાં ન હોય. માર્કેટિંગની વસ્તુ છે એ સેલ્સમેનશીપ બધામાં ન હોય. અમુક માણસને સાહેબ ધૂળ આપી દો ને ધૂળ, તો ધૂળે વેચી આવે, માટી વેચી આવે, હા એનાય પૈસા રોકડા કરી આવે. અને અમુકને કદાચ ગમે એવી હોનાની વસ્તુ વેચો તો એ ન વેચી શકે, કારણ કે સેલ્સમેનશીપ એક ગુણ છે, એ બધામાં ન હોય. હા, એક સેલ્સમેને એક ઘરે વસ્તુ વેચવા માટે ગયો, ડોરબેલ વગાડ્યો તો એક બેન જે હતા મહિલા ત્રીસ પાંત્રીસ વર્ષના, એણે દરવાજો ખોલ્યા એટલે આ સેલ્સમેને કીધું એ કે ઓ બેબી ક્યાં છે તારા મમ્મી, હું વોશિંગ પાવડર વેચવા માટે આવ્યો હતો. બોલા બેને દસ કિલો લઈ લીધો. બોલો બેબી કીધું ને એમ આવડવું જોઈએ ભલા. હા, પણ અગો કહેતો હતો અમારો, મને કે હું નાનો હતો ને ત્યારે ધરમભાઈ મારા એ કે બહુ બધા સપના હતા. એ કે હા, હું મારો નાનો હતો ને ત્યારે મારા બહુ બધા સપના હતા. એ કે હું ખૂબ મોટો થાઈશ, પાંત્રીસ ચાલીસ વર્ષનો થાઈશ, પછી ખૂબ રૂપિયા કમાઈશ, ખૂબ મોટો બંગલો બનાવીશ, ખૂબ મોટું ફાર્મ હાઉસ લઈશ, બે ત્રણ મોટી મોટી ગાડીઓ છે, મારા બધા ભાઈબંધોને ફોરેન ફરવા લઈ જઈશ. આ બધા સપના મારા હતા, પણ એમાંથી મારું એક જ સપનું પૂરું થયું છે હજી. મેં કીધું કેવું? મને કે હું પાંત્રીસ ચાલીસ વર્ષનો થયો, બીજા બધા સપના હજી પડ્યા જ છે. હા, પણ એક બેન કહેતા હતા, એક બેન બેઠા હતા ને, એના પતિએ કીધું એ કે મને મારી હાટું પાણી ભરતી આવી તો પાણીનો ગ્લાસ લાવી તો. એટલે બેન કે મૂકો ને પાણી એક બાજુ. એ કે તમને ખબર છે આજે હું તમારી હાટું જમવામાં શું બનાવવાની છું? બોલો કે ના ના. એ કે સરસ મજાનું પનીર ટીકાનું શાક બનાવવાનું છું, સરસ મજાના પરોઠા બનાવવાની છું, ગુલાબજાંબુ કરવાની છું, સરસ મજાનું. એ કે મને તો વિચાર છે કે મગની દાળનો શીરો હારવાર કરી નાખું, આટલું બધું તમારી હાટું જમવાનું બનાવું. ઓલો કે બસ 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 બોલમાં મને મોઢામાં પાણી આવી ગયું. કે પાણી આવી ગયું ને? કે તો પી લ્યો. ટૂંકમાં ભરી ના દીધું. હા, નથી અમુક લખણ ખોટા હોય. એક છોકરો સોફા ઉપર સૂતો હતો, બાજુમાં એનો નાનો ભાઈ સૂતો હતો. એને બાપુજીએ મોટાને કીધું કે જાતો બેટા મારી હાટું પાણી ભરી આવતો. તે ઓલો મોટો હૂતો હૂતો કે હં હું નહીં જાઉં. તો નાનો કે પપ્પા જવા દો નહીં, મોટો છે જ હાવ ખોટો, તમે એક કામ કરો, તમે પીતા હો ને મારી હાટું લેતા આવો. લે, એને બહુ જ્ઞાનની વાત કરી. હા, પણ એક મ્યુઝિયમ હતું અને મ્યુઝિયમની અંદર એક ચોકીદાર એક છોકરાને ખીજાતો હતો. એ કે તને ખબર છે તે પચાસ વર્ષ જૂની મૂર્તિ તોડી નાખી? છોકરો કે હાશ તો સારું, મને એમ કે નવી હતી. એટલે અહીંયા નવીની કિંમત ન હોય, અહીંયા જેમ વસ્તુ જૂની થાય એની કિંમત હોય. જૂની હતી તો વાંધો નહીં, કે પચાસ વર્ષ જૂનીમાં હું એટલે. હા, એક છોકરી એમણે સ્કૂટી લઈને પેટ્રોલ પુરાવા માટે ગઈ પેટ્રોલ પંપે, અને પેટ્રોલ પંપે જઈને ઊભી રહી. પંપવાળાને કીધું કે એક લીટરનો શું ભાવ છે? એ કે બેન આ ભાવ ન પૂછવાનો, આમાં ફિક્સ જ હોય, આ કાંઈ બકાલું થોડું છે. એ કે તો બોલો કે અઠ્ઠાણું રૂપિયા. એ કે એમ નહીં, કાંઈક વ્યાજબી કરો. એ કે અરે આમાં એ કે વ્યાજબી ન આવે, આમાં ભાવ બધા ફિક્સ જ હોય, બધે હરખો જ હોય. એ કે ના રે ના, એ બાજુમાં લખ્યું નેવ્યાસી રૂપિયા. અરે મારી માં કે ડીઝલ છે, નોખું નોખું આવે. હા, પણ બે જણાને ઝઘડો થયો એના ઘરે, એ બે પતિ પત્નીને ઝઘડો થયો, એના ઘરે મહેમાન તરીકે તેથી હાળે આવેલી. એટલે બે જણા બાંધ્યા અને બાંધી લીધા પછી ઓલો જે ભાઈ હતો ને બનેવી જીજાજી, એની હાળીને કહેતા હતા કે તારી બેન હારે લગ્ન કરીને મારી જિંદગી એ કે ખરાબ થઈ ગઈ છે. એ કે હા, મારી જિંદગી કે બરબાદ થઈ ગઈ, હું મૂરખ હતો તે મેં તારી બેન હારે લગ્ન કર્યા. તેને હાળીએ કીધું કે તમે મૂર્ખે હતા ને તમે આંધળાય હતા, નકર તમે જ્યારે મારી બેનને જોવા આવે ને તે હું બાજુમાં જ ઊભી હતી. એ કે મને ન પસંદ કરાય એમ. બોલો. હા, પણ એક બેન એના પતિને કહેતા હતા કે તમે લગ્ન કર્યા ને મને છેતરી. કે હે એ કે તમે મારી યાર લગ્ન કરીને મને છેતરી, કે તમારે લગ્ન પહેલાં મને કહેવું જોઈએ તમારી પાસે કાંઈ નથી, હાવ લુખે છું. એ કે મેં તને કેટલી વાર કીધું હતું કે મારી પાસે તારી સિવાય કાંઈ નથી, તું ન સમજે એમાં હું શું કરું, મેં તો કીધું જ તું. હા, પણ બહુ સરસ મજાનો અઘરો જોક છે, વીટનો જોક છે. એક ભાઈ એના છોકરાને પૂછ્યું કે બેટા તારું પરિણામ શું આવ્યું? હા, એ કે તારું રિઝલ્ટ શું આવ્યું? છોકરાએ ખાલી એટલું કીધું કે બાપુજી હું રાજકારણમાં જઈશ.
હા, સમજાણું એને બધાને વંદન. કારણ કે રાજકારણમાં પછી ન્યાય એ કોને જવાનું હોય એ સમજી જવાનું. કારણ કે આ દેશમાં શિક્ષણ અને રાજકારણ આ બેયની સાથે એવો દરોબો છે કે રાજકારણમાં છે ને શિક્ષણ ઓછું છે અને શિક્ષણમાં રાજકારણ વધારે છે. હા, બહુ મોટી વિટંબણા છે આ દેશની. એક છોકરો છોકરીને કહેતો હતો એ કે જ્યારે તું કાળા ગોગલ્સ પહેરીને આવે છો ને, અહીં કે હા, જ્યારે તું કાળા ગોગલ્સ પહેરીને આવે છે ને ત્યારે એવી લાગે છે, એવી લાગે છે, એવી લાગે છે. એટલે કે કેવી લાગુ છું? એ કે એવી લાગે છે કે જાણે આસમાનમાંથી પરી આવી હોય વેલ્ડિંગ કરવા, એવી લાગે છે. એ કે લે. પણ જિંદગીને સાહેબ માણો, એને જાણવાની રહેવા દો, કારણ કે જિંદગીને માણવાની મજા છે. કારણ કે જાણવામાં રહો ને તો માણવાની રહી જશે. એટલે માણતા રહેવી જિંદગી. હા, બહુ મજાની વાત છે. કારણ કે વસ્તુ કૂતરું કરડે નહીં, આ કહેવત બરોબર છે, પણ એમાં એવા કૂતરા ઉપર વિશ્વાસ ન કરાય, કારણ કે કહેવત આપણે માણસોએ બનાવી છે, કૂતરાએ નહીં, કરડી જાય. એટલે ધ્યાન રાખવું જોઈએ. હા, એક જણાએ આ આ આ જોક્સ છે ને, પણ જોક્સની સાથે કરુણતા છે. મારે એ કહેવું છે હારોહાર કે અત્યારે એવા એવા નબીરાઓ નશો કરી કરી અને જુદા જુદા સિટીમાં, ગુજરાતની જ વાત કરીએ આપણે, ભારત દેશ સુધી નથી જવું, પણ ગુજરાતના સિટીની અંદર એવા એવા એક્સિડન્ટ કરે છે ને સાહેબ, માતા પિતાની ફરજ છે કે આવા છોકરાઓને થોડાક હારોહાર સંસ્કાર આપો. હા, એક જણાએ એટલી બધી ફાસ્ટ નશો કરીને ગાડી ચડાવી અને લગભગ એક જણાને કચડી નાખ્યો મોટરસાઇકલવાળાને, એટલે એને પકડ્યો અને કોર્ટમાં હાજર કર્યો. એટલે જજ સાહેબે કીધું એ કે તને શું સજા કરું? એ કે ત્રીસ દિવસની જેલ કે ત્રીસ હજાર રોકડા. ઓલો કે ત્રીસ હજાર રોકડા આપી દો સાહેબ. એને એમ કે મને ઇનામ દેવાના છે. હા, તારે ભરવાનો દંડ. હા, પણ બહુ આ એક બહુ મોટો પ્રશ્ન છે ઓવર સ્પીડનો, ને એના કારણે હિટ એન્ડ રનના જે કેસ થાય છે સાહેબ, હા, એવા નિર્દોષ માણસો એની અંદર જીવ ગુમાવે છે. ત્યારે માતા પિતા આવું સંતાનોનું ધ્યાન રાખવું જોઈએ કે તમારો બાળક શું કરી રહ્યું છે. હાસ્યની સાથે સાથે આ પણ બહુ જરૂરી છે. હા, એક છોકરાએ છોકરીને હમણાં કીધું કે આઈ લવ you, એટલે છોકરીએ કીધું કે સોરી, મારે ઓલરેડી એક બોયફ્રેન્ડ છે અને એ મારું બહુ ધ્યાન રાખે છે. એટલે છોકરાએ કીધું કે તું વિચાર કર, એ એક છે અને તારું એટલું બધું ધ્યાન રાખે છે, તો અમે બે થાહું તો તારું કેટલું ધ્યાન રાખશું? આને કેમ કહું? હા, પણ એક બેન હમણાં તાંત્રિક બાબા પાસે ગયા અને તાંત્રિક બાબા પાસે જઈને કીધું કે બાબાજી, મારે એક બહુ મોટી સમસ્યા છે. કે બોલ બોલ બચ્ચા, તારે કોઈ પણ સમસ્યાનો હું તરત અંત લાવી દઈશ. કે બાબાજી, મારી એવી સમસ્યા છે કે હું મને ખબર નથી રહેતી, હું ગમે ત્યારે ગમે ત્યાં બેભાન થઈ જાઉં છું. કે તે તાંત્રિક બાબાએ કીધું, ઓ તારી સમસ્યાનો હું અવશ્ય અંત લાવી દઈશ, તારી સમસ્યા છે ને એના માટે મારે કાળા જાદુ કરવો પડશે. તો ઓલા બેન કે બાબાજી, આમાં બીજો કોઈ કલર આવે? એ કાળા જાદુ કાળા જાદુ, આમાં કઈ પિંક જાદુ ન આવે કઈ. હા, પણ એક સમય હતો સાહેબ કે માણસ છે ને એકબીજાની હિંમત વધારતા હતા. જ્યારે માણસ મુશ્કેલીમાં હોય ને તો એકબીજાને શબ્દોના સહારે એકબીજાની હિંમત વધારતા કે ભલે મને મૂંઝાતો નહીં, હું બેઠો છું ને હું બેઠો છું એટલે શબ્દો કહી દે ને તો ઓલા માણસને હિંમત આવી જતી. અટાણે એકબીજાના બીપી વધારે, સલાહ હોય એવી આપે, બોલો અમથે અમથે. હા, અને બહુ મજાની વાત એ છે કે માણસનો માણસાઈ ઉપરથી જે દીનો વિશ્વાસ ઉઠી ગયો ને તે દી તાળાની શોધ થઈ. હા, તે દી તાળા લાગવા માંડ્યા. નકર આ દેશમાં તાળા હતા જ નહીં, દરવાજા ખુલ્લા હતા, માણસોના મન ખુલ્લા હતા, લોકોના હૃદય ખુલ્લા હતા. હા, પણ જે દીનો વિશ્વાસ ઉઠી ગયો પછીથી તાળા આવ્યા નહીં. એમાંથી વિશ્વાસ જ્યારે વધારે ઉઠી ગયો પછી સીસીટીવી કેમેરા આવ્યા. હા, સીસીટીવી કેમેરા આવ્યા ને ઘણી જગ્યાએ બોર્ડ માર્યા હોય કે તમે સીસીટીવી કેમેરાની નજર હેઠળ છો. એટલે ભાઈ અમે આખા ગામની નજર હેઠળ છે. અને આવું વાંચીએ ને પછી ભલે આપણે કાંઈ હોય નહીં પણ અંદરથી આમ ચોર હોય ને એવી ફિલિંગ આવે, જાણે આપણે હાટું જ મૂક્યા છે. હા, હમણાં પતિ પત્નીને ઝઘડો થયો, એટલે ઝઘડો થયો ને એટલે એને ભાઈ છે એ પત્નીને ખીજાતો હતો. એ કે આવા થોડા હાલતા હશે, લગ્ન પહેલાં એ કે કહેતી હતી, મોટા મોટા ફાંકા મારતી હતી, ફેસબુકમાં પોસ્ટ મૂકતી હતી, ઇન્સ્ટામાં હું ફેશન ડિઝાઇનર છું. હવે લગ્ન થયા પછી ખબર પડી આખું ઘર એ કે ગાજ બટન ને ખાનદાન બધું એ કે ફોલ છેડા કરો, આને ફેશન ડિઝાઇનર કહેવાય. તો એ બાય એવી હોય ભૂકા કાઢી નાખી એવી કે તમે સાના મને રહેજો, તમે કાંઈ ઓછા નહોતા, તમે પહેલાં એ કે બધા એમને કીધું હતું એ કે મારે બે પંપ છે, બે પંપ છે. પછી ખબર પડી સાયકલમાં હવા ભરવાના પંપ છે, અમને એમ કે પેટ્રોલ પંપ છે. એ પાછા સો સો રૂપિયાવાળા એ કે ચાઇનાના. કીધું તમે બાજે રાખો કીધું. હા, પણ પત્ની આમ સહજ ભાવે પતિને કીધું એ કે હું તમને આમ કદાચ આમ બે ચાર દિવસ ન દેખાવતો, હે એ કે હું તમને આમ બે ચાર દિવસ દેખાવ નહીં તો તો ઓલાથી બોલાઈ ગયું, બોલવું નહોતું બોલાઈ ગયું. એ કે મોજ પડી જાય, મોજ પડી જાય બોલ્યો. અને પછી ખરેખર આઠ દિવસ સુધી ન દેખાણી. એ પાટા ખોલ્યા ને દવાખાનામાં ત્યારે દેખાણી. એટલો માર્યો, આંખું હોજી ગઈ. હા, પણ એક ભાઈ બિલાડી પાળી. હા, ઘેરે માણસો અત્યારે બિલાડીને કૂતરા વધારે પાળે, હા મા બાપને નથી પાળતા. એ બિલાડી પાળી અને એ બિલાડી એટલી બધી હેવાઈ થઈ ગઈ ને એ ભાઈના ઘેરેથી એનું ને એનું રોજ દૂધ પી જાય. એને પાવાનું હોય એ તો પી જાય, વધારાનું બધું દૂધ પી જાય. તો આવું ઘણા દિવસ સુધી આવ્યું ને પછી એ ભાઈ થાકી ગયા. એ કે હવે આ નથી રાખવી, કે મૂકી આવી છે. તે એના ઘરેથી બે ત્રણ કિલોમીટર આગે જઈને મૂકી આવ્યા. પણ બિલાડી બહુ હોશિયાર, એ તરત ઓલા ભાઈને ઘરે પાછી આવી. તે વળી બીજા દિવસે એને એમ થયું કે આઘી મૂક્યા હોય, તો સાત આઠ દસ કિલોમીટર આઘી મૂકી આવ્યા. તે બિલાડી પાછી આવી ગઈ. તે ત્રીજા દિવસે મારે બહુ દાજ ચડી, તે પંદર વીસ કિલોમીટર આઘી મૂકી આવ્યા. તે બિલાડી ચોથા દિવસે પાછી આવી. પછી તો આનો મગજ સટક્યો, પચાસ સાઠ કિલોમીટર અટપટા જંગલના સીમના રસ્તે મૂકી આવ્યા. અને પછી એ ભાઈ ભૂલા પડી ગયા. એને ઘેરે ફોન કર્યો, એ કે ઓલી પાછી આવી ગઈ હોય ને તો એને અહીંયા મોકલ, હું ભૂલો પડી ગયો, કે મને લઈ જાય. હા, કેવા માણસો થાય.
એક ડૉક્ટર હમણાં ડોશીમાને કહેતા હતા કે મારી એક દરસ સરસ મજાની દવા છે, એ દવા હું તમને આપું ને તો એનાથી તમે જુવાન થઈ જશો. ડોશીમાં કે ના રે ના, રહેવા દે, મારે કાંઈ નથી થવું, મારે રોયા પેન્શન બંધ થઈ જાય. એને જુવાન નથી થવું કે પેન્શન શરૂ રહે ને એટલે. હા, પણ બે બહેનો વાત કરતી હતી, બહુ સરસ મજાની વાત કરતી હતી. એ કે આપણે એ કે પ્લેનમાં જતા હોય વિમાનની અંદર, આપણે કોઈ દી પાયલોટને જોયો? ના નહીં, કે આપણે તો અંદર જઈએ ને સીધા આપણી સીટ ઉપર બેસી જઈએ, એની કોકપીટ જુદી હોય. એ કે આપણે ટ્રેનની અંદર જઈએ, કોઈ દી ટ્રેનના એન્જિનના ડ્રાઈવરને જોયો? એ કે ના રે ના, આપણે એ તો ક્યાં એન્જિન હોય, આપણો ડબ્બો ક્યાં હોય, એમાં ક્યાં સીટ હોય, આપણે ક્યાં જોયો. બસના ડ્રાઈવરને લક્ઝરીમાં એને આપણે ઓળખતા હોય? એ કે ના, ન ઓળખતા હોય, છતાં એ કે બેસી જાય છે. કેવો વિશ્વાસ રાખી, કેવો એની ઉપર ભરોસો રાખી. એ કે હા એ વાત હાચી હોય. કે કોઈ દી એને કાંઈ ભર ભલામણ કરી? કે ના. તો એ કે આપણો હગો વર ગાડી હકાવતો હોય, આપણે એની બાજુમાં બેઠા હોય, કેવી ગાણી કરી નાખી, ટોક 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 કરી, જોજો બમ્પ છે, જોજો ગાય ઊભી છે. શાંતિથી બેસતા હોય તો એ કે બહુ સાચી વાત છે ને, ખરેખર શાંતિથી બેસતા હોય ને તો ખરેખર સમજવા જેવું છે. હા, એ બે બેનું જ વાતો કરતી હતી. કીધું આવું કરો તો બહુ સારું કીધું. હા, એક નોકર હમણાં શેઠને કહેતો હતો કે મારે નોકરી નથી કરવી, કે મને રજા આપી દ્યો. અને શેઠે કીધું કે અરે ભલામણા એમ થોડી રજા આપી દેવાય, આ અહીંયા અહીંયા તું કેટલા સમયથી નોકરી કરે છો, તું મારો ખાસ વિશ્વાસપાત્ર માણસ છો, અને મેં તો તને આ આખા બધા કબાટની ચાવીઓ તને આપી દીધી છે, કેટલો તારી ઉપર વિશ્વાસ છે. ત્યારે નોકરે કીધું તંબુરો સાવી એકે લાગતી તો છે ને. પછી ખબર પડી એણે બધી ટ્રાય કરી લીધી હતી, આને કેમ ભોગવું. હા, પણ એક ભાઈને એની પત્નીની મજાક કરવાનું મન થયું. તે ઓફિસેથી ઘરે આવ્યો ને તે ઓલી પ્લાસ્ટિકની રમકડાની ગરોળી ન આવે, ખોટી ગરોળી, એ લેતો આવ્યો. એને એમ કે ઘરે જઈને મારી પત્નીને ડરાવીશ. પણ એ ગરોળી તો હજી ઓલાના થેલામાં હતી. ઘરે ભોગે ને તો એની ઘરવાળી હાચો એરું પકડીને નાખવા બહાર જતી હતી. ઓલો ન્યાય ન્યાય ધ્રુજી ગયો કે આ આ એરું હાથમાં પકડી લઈ, ગરોળીથી હું તંબુરી બીવે. મૂંઝાઈ ગયા, એને પ્રોગ્રામ મુલતવી જ રાખ્યો. બોલો. હા, ખરેખર અમુક બાયું એવી હોય, એટલી બધી માથા ભારે હોય અમુક બાયું કે જીવતા હાહુ હારા તો ઠીક સાહેબ, ગુજરી ગયેલા પિતૃ પાણી ન મારે, કે તું રહેવા દે. હા, પણ બહુ મજાનું છે. જમાઈને સીધે સીધો બળદિયો ન કહેવાય, જમાઈને સીધે સીધો બળદ ન કહેવાય, એટલે સાસુ સસરા એની દીકરીને ગાય કહેતા હોય. એ ગાય એટલે આ એમના બળદ થઈ ગયું. બહુ મજાનું છે ને. આ બસો રૂપિયાની નોટ જે ભારત સરકારે બનાવી ને એ એટલે જ બનાવી છે. બસો રૂપિયાની નોટ છે ને એ જમાઈ હાટું બનાવી છે, કારણ કે તકલીફ એ થાય કે હો આપો તો ઓછા પડે જમાઈ તરીકે, પાંચસો આપો તો એ પાછા વધી જાય, એટલે બસોની નોટ બનાવી, એ સ્પેશિયલ જમાઈ હાટું બનાવી.
હા, અને ભારત દેશની અંદર મજાની વાત એ છે કે પચાસ ટકાથી વધારે અબજપતિ ભારતની અંદર છે ને સાહેબ એ ગુજરાતી છે. અઘાને કીધું, મેં કીધું પચાસ ટકા ગુજરાતી અબજોપતિ છે ભારત દેશની અંદર. બોલો, આપણે ગુજરાતી તરીકે આપણને ગર્વ થાય. મને કે એ વાત સાચી છે, પણ આ તો હજી આપણે બધા બપોર બે કલાક હોઈ જાય છે, નગર મને કે એંસી ટકા હોય અબજોપતિ બધા ગુજરાતી જ હોય. લ્યો, હા, અને વાત એ સાચી છે સાહેબ, વિશ્વભરની અંદર અત્યારે ગુજરાતીઓનો ડંકો વાગે છે. ત્યારે મને કહેવાનું મન થાય કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. હા, ગુજરાતી તરીકે આપણને ગર્વ થાય. હા, એ ગામની અંદર હમણાં પૂર આવ્યું, પૂર આવ્યું ને એટલે અત્યારે તો બહુ વરસાદ જ એવા પડી જાય, કાંઈ માપ નથી રહેતું. બોલો, એટલું બધું પૂર આવ્યું તે એનડીઆરએફને બોલાવ્યા ને એ બધા ફસાઈ ગયા હતા. આખું ગામ સંપર્ક વિહોણું થઈ ગયું, આખું ગામ તળાવમાં બેટમાં ફેરવાઈ ગયું. લોકોને એમાંથી કાઢવા હતું હેલિકોપ્ટર આવ્યું. હેલિકોપ્ટર એ ગામની અંદર વસ્તી હતી પાંચસો માણાની, એ પાંચસો માણાની વસ્તી હતી. હેલિકોપ્ટરવાળાએ સાડી પાંચસો માણાને એક સલામત જગ્યાએ ખસેડી દીધા, તોય હજી પચાસ જણા અંદર હતા. એ કે વસ્તી તમારી પાંચસોની છે, મેં સાડી પાંચસો ને તો એ કે બારા કાઢ્યા, હજી પચાસ જણા તરે છે એ કે પાણીમાં. તો એ સરપંચે કીધું કે અમારા ગામમાં હેલિકોપ્ટર પહેલી વાર આવ્યું, તમે જેવા બહાર મૂક્યો ને તેવડે એ પાછા ધુપકો મારે છે હેલિકોપ્ટરમાં બેહવા હાટું. બોલો, આને ક્યાં ભોગવું? હા, અઘરા માણસો હોય છે. પણ એક ભાઈ એની પત્નીને ઓફિસેથી ફોન કર્યો કે હલો, એ કે હા, એ કે શ્રાવણ મહિનો હાલે છે, એ કે હા, આજે તારે ઉપવાસ છે, એ કે હા. તો કે તો તે કાંઈ ખાધું કે નહીં? એ બેન કે આ ખાધું ને, કેળા ખાધા, સફરજન ખાધા, દાડમ ખાધું, થોડીક દ્રાક્ષ પડી હતી એ લીધી, પછી થોડાક શેકેલા શિંગદાણા ખાધા, કાજુ કતરી પડી હતી એ બે કટકા ખાધી, પછી એની ઉપર થોડુંક જ્યુસ પીધું, રાજગરાની પૂરી બનાવી છે, સરસ મજાનો એ કે શીરો બનાવ્યો છે, બસ આટલું. એ કે અરે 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 આટલું જ, થોડુંક ખાજે હો, હા તારે ઉપવાસ છે. એ કે આટલું જ? આને ઉપવાસ ન કહેવાય, ખાતર પાડ્યું કહેવાય. હા, પણ વિશ્વાસ એ જુદી વસ્તુ છે સાહેબ. સંબંધોની અંદર વિશ્વાસ હોય, માણસનો માણસ પરનો વિશ્વાસ હોય, કારણ કે આજનો માણસ અઘરો થઈ ગયો. હા, એવા સમયની અંદર હું તમે જીવીએ છીએ ત્યારે બે ઘડી હસી લેવા માટે સરસ મજાના આ યુટ્યુબના માધ્યમથી હું તમે મળ્યા હોય ત્યારે આજના આ સુંદર મજાના કાર્યક્રમને આપ સૌએ ખૂબ શાંતિથી સારી રીતે માણ્યો, હસ્યા, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ગુજરાતની તમામ હાસ્યપ્રેમી જનતાને આ તકે ફરી ફરી હૃદયપૂર્વક આભાર, વંદન. આ ચેનલ ઉપર કદાચ આપ નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હસતા રહેજો. Thank you. જય હિન્દ, જય ભારત, ગરવી ગુજરાત, વંદે માતરમ.